નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ ને હું છું બ્યુરો ચીફ DINESH KUMAR BHAVNGAR કે જે.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. અમો અરજદાર નાનપુત્ર અશ્વિનભાઈ રસિકભાઈ ગાબુ કે જે એસઆરપીમાં ફરજ બજાવે છે અને હાલ રજા ઉપર આવેલા હોય તેના ઉપર આ ગામના ગાળા ગામના રહીશભાઈ કકુભાઈ જોગવાભાઈ મારુ તથા રત્નાભાઈ જોગાભાઈ મારુ તથા અજયભાઈ નવઘણભાઈ મારુ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ છે અને તે અંગેની ફરિયાદ ગઢડા પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત ગુન્હા નંબરની કરવામાં આવેલ છે અને ફરિયાદમાં આરોપીઓ દ્વારા ફરિયાદી લાકડી વડે માર માર્યાની હકીકત દર્શાવેલ છે, જે તદ્દન ખોટી એફઆઈઆરમાં લખાણ કરવામાં આવેલ છે. ખરી હકીકત તો આ કામના આરોપીઓ દ્વારા અમારા પુત્ર ઉપર લોખંડની કુંડલીવાળી લાકડી તથા લોખંડના પાઇપ દ્વારા અમારી ઉપર હુમલો કરવામાં આવેલ છે અને જેમાં કુકાભાઈ હાથમાં લાકડી કુંડલીવાળી લાકડી હતી તથા રત્નાભાઈ જોગાભાઈ મારુના હાથમાં લોખંડવાળી પાઇપ હતો તથા અજયભાઈ પાસે લાકડી હતી, જે દ્વારા મારા પુત્ર ઉપર હુમલો કરવામાં આવેલો હતો અને તેને ગંભીર ઈજા પહોંચાડેલ હતી.
આપનું નામ?
મારું નામ પ્રભાબેન.
શું કરવા ઘટના બની?
એમાં એવું હતું કે મારા ધણી આવતા હતા વાડીએ ટેમ્પો લઈને, તો એ આડી ગાડી મૂકીને સૂતો હતો, તો એને એમ કીધું કે સાઈડમાં ગાડી લઈ લે તો હું ટેમ્પો લઈ લઉં. તો સાઈડમાં એક ગાડી લીધી ને તો કે એલા લઈ લે ને, બીજે દાણ કીધું ને તો તરત ભૂંડા માંડ્યો બોલવા, ભૂંડા બોલવા માંડ્યો એટલે હવે આને ખેંચી લીધા ટેમ્પેથી અને પછી એને મારપીટ મીડ્યા કરવા. તો હું દોડા દોડ આવી એને આડી ફરવા, તો મને એમ વાળ પકડીને ઢળી રોડમાંથી અને મારા લુગડા બુગડા બધું ફાડી નાખ્યું.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ એ છે કે મારો દીકરો પોલીસ ઓફિસર હોવા છતાં જો અમારી માથે આવું થાય તો બીજાની માથે શું ન થાય? અને તો કાર્યવાહી કાંઈ કેમ થતી નથી? અને મારા દીકરાને પોલીસ ઓફિસર હોવા છતાં માર્યો તો અમારે ન્યાય જોવે છે.
આપનું નામ?
મારું નામ રસિકભાઈ શિવાભાઈ ગાબુ.
રસિકભાઈ, શું ઘટના બની હતી?
કે કે વાડીએથી માલઢોરને નીણ નાખીને આવતો હતો, ત્યાં વાડીએના ગેટ પાછળ એ ભાઈ ગાડીની પાછળ હૂતો હૂતો અને ત્યાં રસ્તામાં હૂતો હતો, આડી મૂકી અને હું સકડો લઈને આવતો હતો. ત્યાં મને કીધું, મેં કીધું ભાઈ ગાડી લઈ લે. ત્યાં એને ગાયે ભાઈએ ગાડી લીધી નહીં. ત્યાર પછી એને કીધું કે મને કાંકલો પકડી અને નીચે ઉતારી મૂક્યો. નીચે ઉતાર્યા પછી એમ પછી ત્યાં મારા દીકરા સાંભળી ગયા, તો એને કીધું તો એ આવ્યો ત્યાં એને તરત પાઇપનો ઘા કર્યો રત્નાભાઈએ.
શું તમારી માંગ?
અમારી માંગ એક છે, મારે પોલીસ રક્ષણ જોઈએ.
તમને ધમકી પણ આપવામાં આવી હતી, શું છે વિગત?
કે તમને ધમકી એક આપવાની આવી કે હવે પછી જો ક્યાંય આગળ ગયો તો મારી નાખવામાં આવશે.
રોલિંગ. આપનો પરિચય.
મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ, બોટાદ જિલ્લા પ્રમુખ.
આજ એસપી કચેરી આપ આવ્યા છો, શા માટે આવ્યા છો?
ગઢડા તાલુકાના ગાળા ગામની અંદર રસિકભાઈ શિવાભાઈ ગાબુ, એમનો પરિવાર અને એમના દીકરા છે એ એસઆરપીમાં નોકરી કરે છે. પાંચ તારીખના રોજ એસઆરપી જવાન અને એના પરિવાર ઉપર મારી નાખવા માટે અને જાન લેવા માટે લોખંડના પાઇપ અને લોખંડની કુંડલીવાળા પાઇપથી એમની પર હુમલો કરવામાં આવ્યો હતો, જેની એફઆઈઆર પણ ફાડવામાં આવી છે. આ જે આરોપી છે કુકાભાઈ, રત્નાભાઈ અને અજયભાઈ છે. સાથોસાથ મારે તમને એ પણ વાત કરવી છે કે ભાઈ, જે રસિકભાઈ છે એના પરિવાર વતી ગઢડા પોલીસના જે પીઆઈ પ્લાસ્ક્રીન જે છે એમની સાથે મૌખિક રજૂઆત થઈ હતી. મૌખિક રજૂઆતમાં પીઆઈનું કહેવું એવું છે કે ભાઈ, આ જે છે એ કાંઈ ગુનો ન કહેવાય, આમાં ઘર બેઠા જામીન મળી જાય, આની કોઈ ધરપકડ ન હોય, કદાચ તમે બે જણાને ધોકા મારીને વી આવો બે બે ધોકા તોય કોઈ ગુનો દાખલ થતો નથી. આવું પીઆઈ આ લોકોને વારંવાર આમ ટોર્ચર કરી રહ્યા છે. અમને તો એવું માનીએ છીએ કે પોલીસ અને આરોપીનું હું સાઠગાંઠ છે અને હું પોલીસ જે છે ગઢડા પોલીસ એ વાટ જોઈ રહી છે કે ભાઈ ગાળા ગામની અંદર ત્રણસો આઠ ને ત્રણસો બેની કલમ દાખલ થાય.
આપ
ગઈકાલે રાત્રે રસિકભાઈ એમના ઘરેથી કંઈક બહાર જતા હતા, ત્યાં પેલો કુકો કુકાભાઈ કરીને અજયભાઈ કરીને ગાડી લઈને ત્યાં નીકળે છે અને મારી નાખવાની, એના પરિવારને, એસઆરપી જવાનને મારી નાખવાની ચોખ્ખી ધમકી આપી રહ્યો છે.
આપની માંગ શું છે?
બસ અમારી માંગ એ છે તાત્કાલિક એ લોકો પકડાય. એફઆઈઆરની અંદર આજે લોખંડના પાઇપ અને લોખંડની કુંડીવાળા પાઇપનો ઉલ્લેખ નથી થયો અને ગઈકાલે જે મારી નાખવાની ધમકી આપી છે એના સામે અરજી લેવાની એમાં એફઆઈઆર થાય.